નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે વાર્ષિક પરીક્ષા અપેક્ષિત સં બે હજાર છવ્વીસની જે છે ગાલા એકવીસ અપેક્ષિત સંગ્રહો, બરાબર? એમાં ધોરણ દસ વિષય વિજ્ઞાન વિભાગ ડીનું પ્રકરણ નંબર વિદ્યાર્થી મિત્રો બે જોવાના છીએ આપણે. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો. આની ફ્રી પીડીએફ મેળવવા માટે નીચે કોમેન્ટ કરો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, બરાબર? આ રીતે તમારે અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ, ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો તમારે રહેશે, બરાબર? તો ચાલો ધોરણ દસ વિષય વિજ્ઞાન વિભાગ ડીનું પ્રકરણ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીએ. તમારે પણ વિદ્યાર્થી મિત્રો આ રીતે પીડીએફ જોઈતી હોય તો તમે નીચે કોમેન્ટ કરી દો, બરાબર? અને એક લાઇક કરી દો, તમને પણ આની પીડીએફ મળી જશે. અહીંયા છે વિભાગ ડીમાં તમારે આ પ્રકારે કઈ છે. આપણે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રકરણ નંબર બે જોવા આવ્યા છીએ, બરાબર? તો અહીંયા તમારે પ્રકરણ નંબર બેનું નામ છે તમારે એસિડ, બેઝ અને ક્ષાર. તો પહેલો પ્રશ્ન છે, આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, પૂછાશે. પ્લાસ્ટર ઓફ પેરિસ કઈ રીતે બને છે? પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચેની થતી પ્રક્રિયા દર્શાવતું સમીકરણ લખો. પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગો જણાવો. તો અહીંયા છે વિદ્યાર્થી મિત્રો, જ્યારે જીમ્સ ચિરોડીને ત્રણસો તોતેર તાપમાને ગરમ કરવામાં આવે છે ત્યારે તેમાં પાણીના અણુઓ ગુમાવી પ્લાસ્ટર ઓફ પેરિસ બને છે. અહીંયા પ્લાસ્ટર ઓફ પેરિસની તમને પ્રક્રિયા આપેલી છે વિદ્યાર્થી મિત્રો, અથવા તમને અહીંયા બીજી રીતે પણ તમને પ્રક્રિયા આપેલી છે. આમ અહીંયા એ પ્રકારે પ્લાસ્ટર ઓફ પેરિસ એ કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ છે. પૂછાશે વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ બીમાં આનો એક આવો એક પ્રશ્ન જોયો હતો ને, બરાબર? તો એ રીતે અહીંયા પણ તમારે છે પ્લાસ્ટર ઓફ પેરિસનું તમારે આખું કમ્પ્લીટ બનવાનું આવ્યું છે, બરાબર? પ્રશ્ન તો અહીંયા એ જ રીતે છે, પ્લાસ્ટર ઓફ પેરિસ એ કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ છે, જેમાં બે સીએ પ્લસ અને બે S O four plus S O four two minus આયનો સાથે પાણીનો એક અણુ જોડાયેલ હોય છે. પચીસ અને બાવીસ માર્ચમાં પૂછાયેલો છે, બરાબર? યાદ રાખજો, આઈએમપી છે. ત્યાર પછી અહીંયા છે પ્લાસ્ટર ઓફ પેરિસ વચ્ચે પાણી પાણી વચ્ચે થતી પ્રક્રિયાનું સમીકરણ અહીંયા નીચે મુજબ દર્શાવ્યું છે, બરાબર? પાણી સાથેની પ્રક્રિયાનું સમીકરણ, એના ઉપયોગ અહીંયા આપેલા છે. બાંધકામ ઉદ્યોગોમાં અને પ્લાસ્ટરમાં ઉપયોગી, ફ્રેક્ચર થયેલા હાડકાને સાચી સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકે, દાંતના ચોકઠા અને બીબા બનાવવા માટે, રમકડાના પૂતળા બનાવવા માટે, બ્લેકબોર્ડ પર લખવાના ચોક બનાવવા માટે, પ્રયોગશાળાના સાધનો અથવા પાત્રોને હવાચુસ્ત કરવા માટે. ત્યાર પછી અહીંયા તમારે છે આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન સાચવે છે, પરંતુ તેઓ હાઇડ્રોજનની માફક વર્ગીકૃત થતા નથી, તે સાબિત કરવા માટે એક પ્રવૃત્તિ વર્ણવો. માર્ચ બાવીસમાં પૂછાયેલો છે. અહીંયા તમારે હેતુ તમારે લખવાનો આ રીતે રહેશે. ઉપર આપેલો હોય એ પ્રકારે તમારે આમાંથી જ હેતુ લખવાનો હોય છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો અહીંયા જોઈ લો, હેતુ છે, બરાબર, એના એ એના જેવો જ છે, એના એ જ છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી સાધનોમાં તમારે અહીંયા જે સાધનોમાં તમે જે વાપરો છો ને છ વોલ્ટ વિદ્યુત કોષ, બીકર, ખીલી, આલ્કોહોલ, સ્વિચ, બલ્બ, બરાબર? તો એ તમારે અહીંયા લખવાનું રહેશે. પદાર્થોમાં વિદ્યાર્થી મિત્રો, આમાં જે તમારે આ સાધનો બોલ્યો, આલ્કોહોલ, પદાર્થમાં આલ્કોહોલ આવે, બરાબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પદાર્થમાં બીજું શું આવે? ગ્લુકોઝ આવે, ગ્લુકોઝ આવે, મંદ એચસીએલનું દ્રાવણ, બરાબર? આ બધું તમારે પદાર્થમાં આવે અને આકૃતિ તમારે કંઈ આ પ્રકારે દોરવાની રહેશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તમે જોઈ શકો છો આ પ્રકારની કંઈ આકૃતિ હોય છે વિદ્યાર્થી મિત્રો, તો એ ખાસ કરીને જોવાની છે. અને ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંયા પ્રયોગનું વર્ણન દર્શાવવાનું છે. તો એક સ્વચ્છ બીકરમાં આલ્કોહોલ લો, બીકરની વચ્ચે રબરનો બૂચ મૂકી તેના પર બે મોટી ખીલી ઊભી ખોસો અને તેના બે છેડા તેના બે છેડા આલ્કોહોલની સપાટીની બહાર રહે તેમ ગોઠવો. હવે વાહક તાર, છ વિદ્યુત કોષ અને બલ્બ સ્વિચને ખીલીઓ સાથે જોડી આકૃતિમાં દર્શાવ્યા મુજબ પરિપથ ગોઠવી સ્વિચ ઓન કરો. પરિપથમાં વિદ્યુત બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં તે જુઓ અને અવલોકન કરો. ત્યાર પછી તમારે હવે વિદ્યાર્થી મિત્રો, બીકરમાં આલ્કોહોલના સ્થાને ગ્લુકોઝ દ્રાવણ ઉપર મુજબ પ્રવૃત્તિ કરો અને આલ્કોહોલ નોંધો. હવે ગ્લુકોઝના દ્રાવણના સ્થાને મંદ એચસીએલનું દ્રાવણ ઉપર મુજબ લઈ પ્રવૃત્તિ કરો અને તમારું અવલોકન કરો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અવલોકન આલ્કોહોલ અને ગ્લુકોઝનું દ્રાવણ લઈ કરેલી પ્રવૃત્તિમાં બલ્બ પ્રકાશિત થતો નથી, પરંતુ એચસીએલમાં ગ્લુકોઝમાં થતો નથી, પરંતુ એચસીએલનું દ્રાવણ લઈએ છીએ ત્યારે બલ્બ પ્રકાશિત થાય છે. આનો ફાઇનલ નિર્ણય એ આવે છે કે આલ્કોહોલ અને ગ્લુકોઝમાં હાઇડ્રોજન હોવા છતાં તેઓ એસિડના લક્ષણો ધરાવતા નથી, તેથી જ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી, બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી તમારે અહીંયા ત્રીજો પ્રશ્ન છે, વિરંજન પાવડરની બનાવટ અને રાસાયણિક સમીકરણ દ્વારા તમારે સમજાવવાનું છે, તેના ઉપયોગો લખો. તો વિરંજન પાવડરની બનાવટ તમને આપેલી છે. ક્લોરીનના સૂક્ષ્મ ફોડેલા ચૂના સાથેની પ્રક્રિયા દ્વારા વિરંજન પાવડર બને છે. સીએલ ટુ વત્તા C A C O C A O H twice giving rise to C O C A O C L two વત્તા એચ ટુ ઓ. તો આ છે વિરંજન પાવડરની બનાવટ. વિરંજન પાવડરને બ્લીચિંગ પાવડર પણ કહે છે. તેનું રાસાયણિક સૂત્ર સીએઓ સીએલ ટુ અને રાસાયણિક નામ કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ છે. ત્યાર પછી વિરંજન પાવડરના ઉપયોગો જોઈ લઈએ તો ટ્રેક્ટ્રા અહીંયા છે તમારે ટેક્સટાઇલ ઉદ્યોગમાં સુતરાઉ કાપડના વિરંજન માટે, કાગળ ઉદ્યોગના લાકડાના માવાના વિરંજન માટે, પીવાના પાણીને જંતુરહિત કરવા માટે, રાસાયણિક ઉદ્યોગોમાં ઓક્સિડેશન કર્તા તરીકે. ત્યાર પછી તમારે અહીંયા ચોથો ક્વેશ્ચન છે, દાણાદાર ઝીંકની મદદથી સલ્ફ્યુરિક એસિડને એવી રીતે પ્રક્રિયામાં દર્શાવતા પ્રયોગનું આકૃતિ દોરી વર્ણન કરો કે ઝીંક સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયાનું સમીકરણ લખો. તો અહીંયા તમારે હેતુ અહીંયા તમારે છે દાણાદાર ઝીંકની મદદ મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરી એચ ટુ વાયુ ઉત્પન્ન કરવું. સાધનોમાં તમને અહીંયા આપેલા છે કસનળી, વિમોચન નળી, સાબુનું ભરેલું દ્રાવણ, મીણબત્તી, એક કાનાવાળો બૂચ અને સ્ટેન્ડ. પદાર્થોમાં તમને આપેલા છે દાણાદાર ઝીંક અને મંદ સલ્ફ્યુરિક એસિડ.
આકૃતિ તમારી કંઈ આ પ્રકારની છે, બરાબર? તમે જોઈ શકો છો આકૃતિ વિદ્યાર્થી મિત્રો તમારી આ પ્રકારની કંઈ આવશે. ત્યાર પછી અહીંયા પ્રયોગમાં તમારે એ જે આકૃતિ છે એના પરથી તમારે લખવાનું રહેશે. આકૃતિમાં કઈ રીતે બનાવી, તો એક કસનળીમાં આશરે પાંચ એમએલ પાંચ સમાન સલ્ફ્યુરિક એસિડ લઈ તેમાં થોડા દાણાદાર ઝીંક નાખો. પછી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનો ગોઠવો. દાણાદાર ઝીંકની સપાટી પર અવલોકન કરો. ઉત્પન્ન થતા વાયુને સાબુના દ્રાવણમાંથી પસાર કરો. સાબુના દ્રાવણમાં પરપોટા શા માટે ઉદ્ભવે છે? વાયુથી ભરેલા પરપોટાની નજીક મીણબત્તી સળગાવતા લઈ જાઓ અને કરો, શું થાય છે તેનું અવલોકન કરો. ઉપરની પ્રક્રિયામાં ઝીંક ઝેડએન ધાતુ મંદ એચ ટુ એસઓ ફોરમાંથી હાઇડ્રોજન એચ ટુનું વિસ્થાપન કરે છે અને ઝેડએન ઓ ફોર સંયોજન બનાવે છે, તેને ક્ષાર કહે છે. ઝેડએન વત્તા H two S O four giving rise to Z N S O four વત્તા એચ ટુ. આમ ધાતુ plus acid giving rise to ક્ષાર અને હાઇડ્રોજન વાયુ. આમ ઝીંકની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયા અહીંયા તમને આપેલી છે. ઝીંક સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયા તમને અહીંયા નીચે આપેલી છે, જેનાથી વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે અને સોડિયમ ઝિંકેટ, જેનું અણુસૂત્ર છે N A two Z N O two, બરાબર, એ બને છે. પાંચમો ક્વેશ્ચન અહીંયા તમને આપેલો છે. ચિરાગ પ્રયોગશાળામાં ધાતુ કાર્બેટના ગુણધર્મો ચકાસવા માટે આકૃતિમાં દર્શાવેલા સાધનોની ગોઠવણી કરે છે. તો અહીંયા તમારે આ પ્રકારે તમારે કંઈ આકૃતિ દોરવાની રહેશે વિદ્યાર્થી મિત્રો, એટલે કે આકૃતિ દોરીને આપેલી છે. અને અહીંયા પ્રશ્નો પૂછ્યા છે કે પ્રયોગ દરમિયાન કસનળીમાં ઉત્પન્ન થતા વાયુને ચૂનાના પાણી હાઇડ્રોક્સાઇડનામાંથી પસાર થતા કરતા તે દુધિયા રંગનું બને છે. ચિરાગે પ્રક્રિયકો તરીકે ઉપયોગમાં લીધેલ પદાર્થોના રાસાયણિક નામ લખો. ઉપયોગ ઉપરોક્ત પ્રયોગમાં થતી પ્રક્રિયાનું રાસાયણિક સંતુલિત રાસાયણિક સમીકરણ લખવાનું છે તમારે. અને પ્રયોગમાં ઉત્પન્ન થતા વાયુને ચૂનાના પાણીથી ચૂનાના પાણીમાંથી મળતા અવક્ષેપનું રાસાયણિક નામ તમારે લખવાનું છે. જુલાઈ ત્રેવીસમાં પૂછાયેલો છે. તો અહીંયા છે તમારે ચિરાગે પહેલો પહેલો પ્રશ્નમાં જવાબ આવશે, ચિરાગે પ્રક્રિયક તરીકે ઉપયોગમાં લીધેલ પદાર્થોના નામ સોડિયમ કાર્બોનેટ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ છે. પ્રયોગમાં થતી રાસાયણિક પ્રક્રિયાનું સંતુલિત રાસાયણિક સમીકરણ એન ટુ સીઓ થ્રી મંદ A two H C L giving rise to two N A C L વત્તા એચ ટુઓ વત્તા સીઓ ટુ છે. પ્રયોગમાં ઉત્પન્ન થતા વાયુને ચૂનાના પાણીમાંથી પસાર કરતા મળતા અવક્ષેપનું રાસાયણિક નામ કેલ્શિયમ કાર્બોનેટ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? એ રીતે તમારે જોવાનું છે. હવે છે વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખવાના છે. જમીનમાં પીએચનું મહત્ત્વ જણાવો અને પીએચમાં ફેરફારને કારણે દાંત કેવી રીતે સડે છે તે સમજાવો. અને અહીંયા છે જમીનમાં પીએચનું મહત્ત્વ, વનસ્પતિના તંદુરસ્ત વિકાસ માટે વિશિષ્ટ પીએચની મર્યાદા મર્યા જરૂરિયાત જે હોય છે વિદ્યાર્થી મિત્રો, પીએચનું મહત્ત્વ વનસ્પતિ તંદુરસ્ત વિકાસ માટે વિશિષ્ટ મર્યાદા જે હોય છે એ તમારે જણાવવાની છે.
અહીંયા વિદ્યાર્થી મિત્રો જમીનના પીએચનું મહત્ત્વ સમજાવો. તો એમાં વિદ્યાર્થી મિત્રો જમીનના પીએચ તમારી જે હોય, એટલે કે જમીનની પીએચ શું હોય અને કેટલી પીએચ હોવાથી કેટલો સારો પાક થાય એ સમજાવવાનું છે આમાં. તો તંદુરસ્તી વિકાસ માટે પીએચની મર્યાદા જરૂરિયાત તમારે છ પોઈન્ટ પાંચથી સાત પોઈન્ટ ત્રણની વચ્ચે હોય તો જમીનમાં જે છોડ એટલે કે પાક હોય એની વૃદ્ધિ સારી થાય છે. ના બેઝ કે ના એસિડ વચ્ચે સાત હોય કમ્પ્લીટ, બરાબર, એટલે કે છ પોઈન્ટ પાંચથી સાત પોઈન્ટ ત્રણની વચ્ચે હોવી જોઈએ, વધારે એસિડ ના હોવી જોઈએ. બેઝ જમીન હોય, બરાબર, એટલે કે બેઝ અને એસિડ થોડી થોડી હોવી જોઈએ એમ કહેવા માગીએ છીએ. જો ખેતરની પીએચ છ પોઈન્ટ પાંચથી ઓછી છે તે જમીન એસિડિક જમીન કહેવાય છે, બરાબર. એટલે કે છ સાતથી નીચે હોય વિદ્યાર્થી મિત્રો તો એસિડિક જમીન કહેવાય અને સાતથી ઉપર હોય તો એ બેઝ જમીન કહેવાય. એ તો તમને આવડતું જ હશે વિદ્યાર્થી મિત્રો, બરાબર, કે સાતથી વધુ હોય તો વિદ્યાર્થી મિત્રો એસિડિક જમીન તમે કહી શકો એને, અને સાતથી ઓછી હોય તો બેઝિક જમીન કહી શકાય આપણે નોર્મલી, બરાબર. તો એ પ્રમાણે ખેડૂત એસિડિક જમીનને તટસ્થ કરવામાં જમીનમાં લાઈવ આઈએમપી છે, હેતુલક્ષીમાં આ ફકરો આખો પૂછાશે. ખેડૂત એસિડિક જમીનને તટસ્થ કરવા માટે લાઇમ ઉમેરે છે અને બેઝિક જમીનને તટસ્થ કરવા માટે જીપ્સમ ઉમેરે છે, બરાબર. આ રીતે છે આખો પ્રશ્ન એકદમ સહેલો છે, બે માર્ક્સમાં પૂછાય છે, આઈએમપી છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, જ્યારે મોંના અંદરની ભાગની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતાં ઘટી જાય છે ત્યારે દાંતનો સડો શરૂ થાય છે. તો દાંતના ઉપરનું જે પડ હોય છે એ કેલ્શિયમ ફોસ્ફેટ, જેનું સૂત્ર તમને આપેલું છે C A three P O four twice, જે કઠિન પદાર્થોનું બનેલું છે, તે પાણીમાં ઓગળતું નથી, પરંતુ મોંના અંદરની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતાં ઘટી જાય છે ત્યારે તે પડ ખવાઈ જાય છે, જેને દાંતનું ક્ષયન કહે છે. મોંમાં હાજર રહેલ બેક્ટેરિયા જમ્યા પછી મોંના બાકી રહી ગયેલા ખોરાકના કણો અને શર્કરાના વિઘટનથી એસિડ ઉત્પન્ન કરે છે, જે દાંતના સડા માટે જવાબદાર છે. આથી ખોરાક ખાધા પછી દાંત સાફ કરવા જોઈએ. સાતમો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, રસોડામાં તમારી મમ્મી પકોડા કે કેક બનાવવા માટે કયું રસાયણ વાપરે છે? તેનું રાસાયણિક નામ લખી તેની બનાવટ રાસાયણિક સમીકરણ સાથે લખો. તો અહીંયા છે વિદ્યાર્થી મિત્રો કે કકરા પકોડા બનાવવા, કેક બનાવવા માટે વપરાતા રાસાયણિક નામ સોડા, બેકિંગ સોડા છે. તેનું રાસાયણિક નામ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ છે. તેનું રાસાયણિક સૂત્ર N A N H C O three છે, N A H C O three. અને તમારે એ છે બેકિંગ સોડાની બનાવટ, સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાં એનએચ થ્રી વાયુઓ પસાર કરતા બેકિંગ સોડા બને છે. એનએસીએલ વત્તા એચ ટુ વત્તા સીઓ ટુ વત્તા N H three giving rise to N H four Cl વત્તા એનએ H C O three, બરાબર. ત્યાર પછી છે વળી સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરી બેકિંગ સોડા પ્રાપ્ત કરી શકાય છે, બરાબર. તો એ તમારે જોવાનું છે. N A two C O three વત્તા H two O giving raise વત્તા C O two giving raise to two N A H C O three, બરાબર. આ પ્રકારે છે. આઠમો ક્વેશ્ચન તમારે છે કે બે પ્રશ્નો આપેલા છે. ધ્યાનેન્દ્રિય સૂચકો એટલે શું, ઉદાહરણ આપો અને ધોવાના સોડાની બનાવટના ઉપયોગો તમારે લખવાના છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો છે, જે પદાર્થની જે પદાર્થ એસિડિક કે બેઝના માધ્યમમાં વાસ બદલાય છે તેવા પદાર્થને ધ્યાનેન્દ્રિય સૂચક કહે છે. ઉદાહરણ તરીકે વેનેલિયા અર્ક, ડુંગળી અને લવિંગનું તેલ. હેતુલક્ષીમાં તમારે પૂછાય છે આ પ્રશ્ન, બે માર્ક્સમાં નહીં પૂછાય વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષીમાં સો ટકા પૂછાશે. ત્યાર પછી છે ધોવાના સોડાની બનાવટ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બેકિંગ સોડાને ગરમ કરવાથી સોડિયમ કાર્બોનેટ મળે છે. ત્યાર પછી અહીંયા છે two N A H C O three giving raise to two N A two C O three વત્તા એચ ટુ ઓ વત્તા સીઓ ટુ. એ પ્રકારે તમારે સોડિયમ કાર્બોનેટનું પુનઃ સ્ફટિકીકરણ કરવાથી ધોવાનો સોડા મળે છે. N A two C O three વત્તા ten H two O giving raise to N A two C O three dot ten H two O. તેના ઉપયોગો જોઈ લઈએ તો કાચ અને સાબુના ઉત્પાદનમાં, પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવા, કાગળ અને કાપડ ઉદ્યોગમાં પ્રયોગશાળાના પ્રક્રિયક તરીકે. તો આ પ્રકારે તમારે છે. ક્વેશ્ચન નંબર નવની વાત કરીએ, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. તો બેકિંગ સોડાના ચાર ઉપયોગો લખો અને મધમાખી ડંખમાં અસર કરતી પીએચનું મહત્ત્વ તમારે સમજાવવાનું છે. બેકિંગ સોડાના ઉપયોગો, તો બેકિંગ પાવડરની બનાવટમાં પાઉ અથવા કેક કે ભજીયા નરમ પોચા બનાવવા માટે ઉપયોગી, એસિડિટીમાં રાહત મેળવવા માટે એન્ટાસિડ તરીકે, સોડા એસિડની અગ્નિશામક આગ બુઝાવવા અને પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે. ત્યાર પછી બીજો છે, મધમાખી જ્યારે ડંખ મારે છે ત્યારે તેના ડંખ દ્વારા આપને શરીરના મિથેનોઇક એસિડ મુક્ત કરે છે, જેને લીધે દર્દ થાય છે અને સોજો આવે છે. મધમાખી ડંખની અસરમાં રાહત મેળવવા માટે બેકિંગ સોડા જેવા બેઝિક પદાર્થના જલીય દ્રાવણને ડંખની આસપાસના ભાગમાં લાવવામાં આવે છે, જે એસિડિક ઝેર તટસ્થ કરે છે. આથી ડંખની અસરથી રાહત મળે છે. દસમો પ્રશ્ન એકદમ ક્વોલિટી પ્રશ્ન હવે આવે છે. બે જ માર્ક્સમાં પૂછાય છે વિદ્યાર્થી મિત્રો, પરંતુ ક્વોલિટી પ્રશ્ન છે, તમારા થોડું કામમાં આવશે આ પ્રશ્ન એવો છે. મનુષ્યના પાચનતંત્રમાં પીએચનું મહત્ત્વ, બરાબર, અને એસિડ અને બેઝની પ્રબળતા કઈ રીતે નક્કી કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો પહેલાં આ પ્રશ્ન જે છે મોટો છે થોડો, પરંતુ વિદ્યાર્થી મિત્રો આવડી જાય એવો છે. તો મિત્રો પહેલાં જ્યારે આપણે ખોરાક હોય છે એ મોંમાં હોય છે. મોં દ્વારા વિદ્યાર્થી મિત્રો એ લાળ રસ ભળે છે મોંમાંથી અને ત્યાર પછી એ જઠરમાં જાય છે અને હવે ખોરાક જઠરમાં જઈને હાઇડ્રોક્લોરિક એસિડ એમાં ભેગો થાય છે. આ હાઇડ્રોક્લોરિક એસિડના પરિણામે વિદ્યાર્થી મિત્રો તેની પીએચ એકથી ત્રણની વચ્ચે રહે છે. આથી જઠરને નુકસાન થતું નથી. જો ત્રણથી ઉપર જતી રહે વિદ્યાર્થી મિત્રો, ચાર, પાંચ અને છ કે સાત, તો વિદ્યાર્થી મિત્રો તમારે જઠરને નુકસાન થતું હોય છે. આમ પીએચના આટલા ઓછા મૂલ્યને જઠરમાં પેપ્સિન નામનો ઉત્સેચક સક્રિય બને છે, જે ખોરાકમાંના પ્રોટીનનું પાચન કરવામાં મદદરૂપ બને છે. અપચા દરમિયાન જઠરમાં વધુમાં વધુ માત્રામાં એસિડ ઉત્પન્ન થતો નથી. આથી અપચા દરમિયાન જઠરમાં વધુ માત્રામાં એસિડ ઉત્પન્ન થાય છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? થતું નથી એમ નહીં, થાય છે. આથી જઠર ખોરાકના દર્દ અને બળતરા થાય છે, જેને એસિડિટી કહે છે. તો તમને આવડતું જ હશે. એસિડિટીના ઉપચાર માટે બેઝ પદાર્થોનો ઉપયોગ કરીએ છીએ, જેને એન્ટાસિડ કહે છે. તે જઠરમાં વધા રહેલા વધારાના એસિડનું તટસ્થીકરણ કરે છે. એન્ટાસિડ તરીકે મંદ બેઝિક પદાર્થો જેવા કે ખાવાનો સોડા અને મિલ્ક ઓફ મેગ્નેશિયાનો ઉપયોગ લેવામાં આવે છે. એસિડિક બેઝની પ્રબળતા અનુક્રમે તેલમાં તેમાંથી ઉદ્ભવતા એચ પ્લસ આયનો અને ઓએચ આયનોની સંખ્યા પર આધાર રાખે છે. જે એસિડ પાણીમાં વધુ માત્રામાં એચ પ્લસ આયનો આપે છે તેને પ્રબળ એસિડ કહે છે. દાખલા તરીકે H C L, N H O three, H two S O four વગેરે. જે એસિડ પાણીમાં ઓછી માત્રામાં એચ પ્લસ આયનો આપે છે તેને નિર્બળ એસિડ કહે છે. દાખલા તરીકે C H three C O C W H, H C W H, H C N વગેરે. જે બેઝ પાણીમાં વધુ માત્રામાં ઓએચ આયન આપે છે તેને પ્રબળ બેઝ કહે છે. દાખલા તરીકે N A O H, K O H, C O H two વગેરે. જે બેઝ પાણીમાં ઓછી માત્રા ઓએચ આયનો આપે છે તેને નિર્બળ બેઝ કહે છે. દાખલા તરીકે N H three, N H four O H વગેરે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર ચાર આપણે બીજા પાઠમાં જોઈશું, બરાબર? એટલે કે બીજો પાઠ બે આવશે આનો. આ તમારે ભાગ એક એટલે કે પાઠ એક છે, બરાબર? વિડીયો વિભાગ ડીનો તો આખો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. ફ્રી લેક્ચર, આપણે કંઈ આના પૈસા નથી, યુટ્યુબમાં તમારે જોવાનું છે, વિડીયો તમને મળી જશે, બરાબર? તો આ રીતે આખું આપણે પ્રકરણ નંબર બે જોયું, એસિડ, બેઝ અને ક્ષાર. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગલા વિડીયોમાં આપણે પ્રકરણ નંબર ચાર જોઈશું વિદ્યાર્થી મિત્રો. અને આનો એક્સેસ કોડ જોઈતો હોય તો અત્યારે જ નીચે વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરો એક્સેસ કોડ, બરાબર? તો તમને એક્સેસ કોડ આપવો નો થશે તો પણ આપણે આપીશું વિદ્યાર્થી મિત્રો. એમાં આપણે કંઈ પણ એવું નથી કે વિદ્યાર્થી મિત્રોને આપણે પીડીએફ નહીં આપીએ. પીડીએફ તો આપવાની જ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો એ પીડીએફ માધ્યમથી પણ તમે આ મેળવી શકો છો. બધા પ્રશ્નો આઈએમપી છે, તૈયાર કરતા રહેજો વિદ્યાર્થી મિત્રો. આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ દિલથી આભાર વિદ્યાર્થી મિત્રો. Thank you.